Surat શહેરની ખજોદ ડમ્પિંગ સાઇટ પર લાગેલી આગ 21 કલાક વીતી જવા છતાં હજુ પણ કાબૂમાં નથી આવી. ફાયર વિભાગ સતત પાણીનો માળો ચલાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ આગ કાબૂમાં ન આવતા શહેરમાં ચિંતા વધી છે. કચરા કૌભાંડ બાદ અચાનક આગ લાગતા સવાલ ઉઠી રહ્યા છે. બીજી તરફ હવે આ મામલે રાજકારણ શરૂ થઈ ગયું છે. વિપક્ષ નેતા પાયલ સાકરે આ અંગે આક્ષેપ કર્યા છે. તેમના જણાવ્યા અનુસાર એક તરફ ભાજપે સુરતના લોકોને અંધારામાં રાખ્યા છે અને શહેર સ્વચ્છતામાં નંબર 1 જાહેર છે, બીજી તરફ લાખો ટન કચરાને પ્રોસેસ કર્યા વિના જ સળગાવી દેવાનો ગંભીર ગુનો કરવામાં આવ્યો છે. ખજોદ કચરા કૌભાંડમાં નિમાયેલી તપાસ સમિતિની પણ તપાસ કરવાની માંગ વ્યક્ત કરવામાં આવી છે. નાગરિકો અને રાજકીય નેતાઓ, કોન્ટ્રાક્ટરો અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.